એ જમીન જ્યાં પણ આપણે ઉપાસના કરવા બેસીએ સમતલ હોવી જોઈએ. ઘરમાં પણ પૂજા કરી શકીએ, પણ જો કંકાસ થતો હોય, હે, તો ત્યાં પૂજા ન થઈ શકે, ત્યાં સ્મરણ માળા જપ ન થઈ શકે. હવે આ ભગવાનનું જ્યાં આપણે તપ ઉપાસના કરવાની છે એ દેશ એટલે કે એ સ્થળ કેવું હોવું જોઈએ, કયા સ્થળમાં બેસવાથી કેટલું ફળ પ્રાપ્ત થાય એ સુત પુરાણી મહારાજ સમજાવે છે કે સ્થળ કેવું હોવું જોઈએ તો કે શુદ્ધમ ગૃહમ સમફલમ. એ જમીન જ્યાં પણ આપણે ઉપાસના કરવા બેસીએ સમતલ હોવી જોઈએ. ઘરમાં પણ પૂજા કરી શકીએ, પણ જો કંકાસ થતો હોય, હે, તો ત્યાં પૂજા ન થઈ શકે, ત્યાં સ્મરણ માળા જપ ન થઈ શકે. તો કહ્યું તતો દશ ગુણમ ગોષ્ઠમ. ગૌશાળામાં જો આપણે માળા જપ કરીએ તો એક જપનું દસ ગણું ફળ મળે, તો એક માળા કરીએ તો દસ માળાનું ફળ મળે. એવી જ રીતે તતો દશ ગુણમ બિલ્વ તુલસ્ય સ્વસ્થ મૂલકમ. આપણા દિવ્ય વૃક્ષો છે, દસ ગણું ફળ ગૌશાળામાં મળે, એના કરતા દસ ગણું ફળ ક્યાં મળે? તો કે બિલ્વ વૃક્ષ, બિલીપત્રનું વૃક્ષ હોય, તુલસીનું વૃક્ષ છોડ હોય એની પાસે બેસીએ, અશ્વત્થ એટલે પીપળો હોય એના નીચે બેસીને જપ કરીએ તો દસ ગણું એટલે સો ગણું ફળ મળે. એક માળા કરો તો સો ગણું, સો માળાનું ફળ મળે છે. તતો દેવાલયમ વિદ્યા તીર્થતીરમ તતો દશ તતો દશ ગુણમ નદ્યા તીર્થ નદ્યા તતો દશ. કોઈ દેવાલય, કોઈ મંદિરમાં જઈને જપ કરીએ, ધ્યાન કરીએ તો એનું દસ ગણું એટલે હજાર ગણું ફળ મળે મંદિરમાં જવાથી. મંદિરમાં, તીર્થમાં એનાથી દસ ગણું એટલે એનાથી દસ ગણું એટલે દસ હજાર ગણું ફળ તીર્થમાં જપ કરવાથી મળે છે. આ ગંગાજીના કિનારે બેસી અને જપ કરીએ ને તો એક માળા કરો તો દસ હજાર માળા કરવા કરવાનું ફળ આપણને પ્રાપ્ત થાય. એટલે આપણા ઋષિઓ કહે છે બને એટલા જપ કરતા રહો, દુનિયાની લપ છોડી અને ભગવાનના જપ કરી લો. કહ્યું છે તતો દશ ગુણમ નદ્યા તીર્થ નદ્યા તતો દશ સપ્ત ગંગા નદી તીર્થમ તસ્યા દશ ગુણમ ભવેત. ગંગા ગોદાવરી ચૈવ કાવેરી તામ્રપર્ણિકા સિંધુશ્ચ સરયુરેવા સપ્ત ગંગા પ્રકીર્તિતા. આ સાત ગંગાઓ છે.
કઈ? તો કે ગંગા, ગોદાવરી, કાવેરી, તામ્રપર્ણી, સિંધુ, સરયુ અને રેવા એટલે નર્મદા. આ બધી ગંગા છે. આ સાત ગંગા બતાવવામાં આવી. અહીં જપ તપ જે કરીએ એનું અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. આમ જપ તપનું સ્થળ બતાવવામાં આવ્યું છે. ત્યાર પછી કહે છે કે આ જપ તપ કરવાથી જે આપણા જે પાપો છે એનો નાશ થઈ જાય છે. જપ કરવાથી આપણો અજંપો, જીવનનો સંતાપ પણ દૂર થઈ જાય છે.